તારી મોરલી જ રે, કે કાનુડા તારી મોરલી અને મારી ચીતડી ચોટી ગઈ. કન ઘેલી કરી આ ગોકુળની ગોપીઓ. અરે મારી નીંદરા વેરણ થઈ.
તો અમારો નાનો કલાકાર મહેન્દ્ર અમારી સાથે છે, તાલુકામાં પ્રથમ આવ્યો છે, ત્યારે એને લઈને જઈ રહ્યા છીએ સ્ટુડિયોમાં. એક ગોપાલભાઈ ચાણસ્મા કરીને એક ઊંચા કલાકાર છે, એમની જોડે સલાહ સૂચન લઈશું કેવી સફર છે અમારી, અને મહેન્દ્રને લઈને જઈ રહ્યા છીએ. આખો વિડીયો જોજો, મજા આવવાની છે. બાળકને એક ઉમદા સ્ટેજ આપવું એ જ શિક્ષકની ભૂમિકા છે, ત્યારે અમે અમારી ભૂમિકા બજાવવા જઈ રહ્યા છીએ. આભાર.
સમય જોયો પણ આજે પછી તારો ગોપાલ ચાણસ્માનો સમય આવશે ડેરા, પણ સમયની વાતો જુદી ડેરા. મળવું હોય તો મળી લેજો, જોવું હોય તો જોઈ લેજો. એ મળવું હોય તો મળી લેજો, જોવું હોય તો.
તો આ છે રામ લખન સ્ટુડિયો, અને રામ લખન સ્ટુડિયોમાં આવવાનું કારણ એ છે કે ગઈકાલે મારા સીઆરસીના એક બાળક જે સંગીત ગાયનમાં પ્રથમ આવ્યો છે, ત્યારે રામ લખન સ્ટુડિયોમાં Haldhrvas એને લઈને આવ્યો છું, અને સ્ટુડિયોના માલિક એવા શ્રી ગોપાલભાઈ ચાણસ્મા આપણી સાથે છે, અને એમને વિશ્વાસ આપ્યો કે હું આ બાળકને પ્રેક્ટિસ કરાવીશ.
નમસ્તે.
એટલે એમની કલાકારની ઉમદા ભાવના છે કે આ બાળકને પ્રેક્ટિસ કરાવવાના છે.
હાજી હાજી.
અને આ બાળક અમારો મહેન્દ્ર, જેણે સૈયર મોરી રે ગીત ગાયું હતું, તો એ ગીત માટે અહીંયા પ્રેક્ટિસમાં આવ્યા છીએ. અહીંયા તમે સ્ટુડિયો જોઈ શકો છો, જે અંદર માઇક તમને દેખાઈ રહ્યું છે, લગભગ અઢી એક લાખનું માઇક છે. એમનો સ્ટુડિયો ખૂબ સારો છે, એમને ઘણી બધી ટ્રોફીઓ મેળવી છે. તો આ સંગીત ક્ષેત્રે ખૂબ જ સારું એવું કામ કર્યું છે એમને અને નામના મેળવી છે. ત્યારે ગોપાલભાઈ સાથે વાત કરીએ છીએ. ગોપાલભાઈ, આભાર તમારો, Thank you કે તમે અમને આ ચાન્સ આપ્યો કે ભાઈ અમે આવ્યા અને તમે કીધું કે હા, હું આ બાળકને સૂર વિશે શીખવાડીશ, એ બદલ આભાર.
નમસ્તે. હાજી હાજી.
અને હું એવી આશા રાખું છું કે આપણા તાલુકાના આવા ઉઘડતા જે બાળકો છે એમને સદાય તમે સાથે રહી અને કમ્પ્લેટ આવું માર્ગદર્શન આપતા રહેજો, જેથી કરીને તમારા થકી કોઈક વિરલો બને.
હાજી હાજી.
બરાબર? કંઈ કહેશો?
ના, એટલે આમાં કેવું છે કે સાહેબ, આ જે સંગીતનું પગથિયું છે એ સંગીતનો દરિયામાં કોઈ પણ માણસ ગમે તેટલી ડૂબકીઓ મારે પણ સંગીત ક્યારેય ઓછું નથી થતું. અને હું તો એટલું માનું છું કે મારા થકી કોઈ છોકરું ટ્રેન થાય, કોઈકને માર્ગદર્શન મળે અને એ જિલ્લાથી દિલ્હીના કેન્દ્ર લેવલ લગી જાય તો મને આનંદ છે. અને એના માટે સાહેબ હું તમારી માટે તૈયાર છું, ગમે ત્યારે તમે આવી શકો.
આભાર, આભાર. તો ગોપાલભાઈનો આભાર. મહેન્દ્ર, આજે કેવું લાગ્યું અહીંયા આવ્યા પછી?
ખૂબ સારું લાગે.
અને ગોપાલભાઈને ગુરુ માની લેજે, એ ખૂબ જ તને આગળ લઈ જશે. અને કલાકાર જીવનમાં ક્યારેય ભૂખે મરતા નથી, કારણ કે કલા એમને રોટલો રળી આપતી હોય છે.
નથી.
ત્યારે તારા જીવનમાં ખૂબ આગળ વધજે અને આ કલાને લઈને આગળ વધજે. ચોક્કસ ગોપાલભાઈ પણ તને સહાય કરશે અને જ્યાં જરૂર પડે ત્યાં અમારા જેવા વિક્રમભાઈને મારા જેવા શિક્ષકો તો ઊભા જ છીએ. આભાર.
કાનુડા કાનુડા તારી મુરલી જ રે, કાનુડા તારી મુરલી ને મારા ચિતડે ચાટી ગયે. હે પણ સૂતા જગાડ્યા ના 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 પાડી રે. અરે રે આ તો મારી નીંદર મને સૈયર મોરી રે. એ પેલા ચાંદાને એ પસવાડે મારો હુરજ કેદી ઉગશે રે. હે સૈયર મોરી રે. કે અહીંયા તમે માઇનોર સંગીત વાગતું હોય, અંદર થોડી પીચ બોલતા હોય તો પબ્લિક ઓડિયન્સને સાંભળવાનું ગમે. અને પેલું એકલું બોલતા તો કંટાળ આવે, પબ્લિકને ગમે ના.
ના ગમે, કર્ણપ્રિય લાગે.
એટલે આ કર્ણપ્રિય લાગે. સંગીત એવું વસ્તુ છે કે તમે
સૈયર મોરી રે ચાંદને પછવાડે, ઓલો સૂરજ કેદી ઉગશે રે લો, ઓલો સૂરજ કેદી ઉગશે રે લો. સૈયર મોરી રે ઉતારો કરનારા ચાંદ વારાઈ ક્યારે આવે રે લો, ચાંદ વારાઈ ક્યારે આવે રે લો. આવશે સાત મને સોમવારે, આવશે સાત મને સોમવારે, આઠ મને મધુરા રે લો, આઠ મને મધુરા રે લો. સૈયર
ગોપાલભાઈના સ્ટુડિયોમાં મેં પણ ગીત ગાયું, જેવું આવડે એવું. પણ માણસ મજાના છે, કોઈ કલાકાર એમના થકી આગળ જાય એ માટે અમે જ્યારે ગયા તો અમને સારો એવો રિસ્પોન્સ આપ્યો. તેઓ શ્રી ઉત્તમ ગાયક છે અને વિવિધ જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં, ઉત્તર ગુજરાતમાં, ખાસ કરીને પાવાગઢમાં એમને જોવા માટે લોકો ટોળે ટોળા આવે છે. તો એમનો સ્ટુડિયો હલદરવાસમાં છે, સિટી કોમ્પ્લેક્સમાં. તો આ વિડીયો જુઓ છો તમે તો ચોક્કસ ગોપાલભાઈનો સંપર્ક કરજો, કારણ કે ગોપાલભાઈ ઉમદા કલાકારની સાથે ઉમદા વ્યક્તિત્વ છે, જેઓ શિક્ષકોને અને આવા ઉગતા કલાકારોને અનેરું સન્માન આપે છે. મા સરસ્વતીને એવી પ્રાર્થના કરું છું કે ગોપાલભાઈ એમના જીવનમાં ખૂબ આગળ વધે અને અમારો જે આ કલાકાર, અમે જે કલા ઉત્સવમાં પ્રથમ નંબરે આવ્યો મહેન્દ્ર, એ મહેન્દ્ર એના જીવનમાં ઊંચામાં ઊંચો કલાકાર થાય. અને આપ જોઈ શકો છો કે બાળકોને કેટલો પ્રેમ કરે છે. તો કલા ઉત્સવમાં અમારે જિલ્લામાં જવાનું છે હવે, તો અમને આશા છે કે મહેન્દ્ર જિલ્લામાં પણ અમારું નામ રોશન કરશે. આ ગોપાલભાઈ એમના અમને બતાવતા હતા પ્રોગ્રામ કે ભાઈ કેવા કેવા પ્રોગ્રામ કર્યા છે. તો ગોપાલભાઈ એક સારા કલાકાર છે, ત્યારે એક સારા કલાકારને મળીને આજે ખૂબ આનંદિત થયા. અને એમનો જે સ્વભાવ છે એ સ્વભાવ ખરેખર એકદમ ઉમદા વ્યક્તિત્વનો છે. તો આવા માણસોને મળવું ખૂબ ગમે. આભાર.